જોહાર, જય આદિવાસી, જય સંવિધાન. હું ધર્મેશભાઈ વસાવા, ભરૂચ જિલ્લા રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ ભરૂચ જિલ્લા પ્રમુખ. આ સોશિયલ મીડિયાના મારફતે જે આ ટીવી ચેનલ મારફતે અમે જે આ જણાવવા માગીએ છીએ કે જે ઝઘડિયા તાલુકાની અંદર જે લિગ્નાઇટ પ્રોજેક્ટ છે એ એક બાવીસ તારીખે વાલિયા તાલુકામાં લોક સુનાવણી છે અને ચોવીસ તારીખે આપણે ઝઘડિયા તાલુકાના પટવાણિયા ગામે લોક સુનાવણી રાખવામાં આવેલ છે. પણ વારંવાર આ લોક સુનાવણી રાખવામાં આવે છે એ કંઈ સમજાતું નથી. કેમ કે શું કોઈના કોઈના કંઈ કંઈ થોડું ઘણું વહીવટ બાકી છે કે કેમ? અને આદિવાસીઓને ટ્રાઇબલ ટ્રાઇબલ ઇલાકા જેવી કોઈ બીજી જગ્યા મળવાની નથી. અને જે આ એક સોનું છે અને અનુસૂચિત પાંચ અને અનુસૂચિત છ ની જોગવાઈ છે. અનુસૂચિત વિસ્તારમાં જે આવેલી જે સુપ્રીમ કોર્ટનો બી જજમેન્ટ છે કે જ્યાં જ્યાં ત્યાંની જગ્યાની અંદરથી સોનું નીકળે, કાં તો એલ્યુમિનિયમ નીકળે, કાં તો ચાંદી નીકળે, પણ ત્યાંના જ આદિવાસી ભાઈઓ જ એને સરકારને વેચીને અમે લોકો એમની પાસેથી અમે અમે અમારી પાસેથી સરકાર ખરીદે, કેમ કે હક અમારો લાગે છે. અંદરથી ચાહે સોનું પણ નીકળે ને ચાંદી નીકળે એ અમારું લાગે છે. એટલે કોલસા રહે તો બીજી નંબરની વાત છે. કોલસા બી અહીંથી ખોદવા નથી દેવાના, કેમ કે અમારા લોકોને અહીંથી તો વિસ્થાપિત કરવામાં આવશે. એટલે બે ગામડા પેલી બાજુ જશે ને બે ગામડા એમ જશે. કેમ કે આની અંદર એક શિયાલી ગામથી આ લોકોએ શરૂ કર્યું. શિયાલી ગામ, આમોદ ગામ, પટવણિયા ગામ અને પડાલ ગામ અને મોરણ ગામ, તો આટલા લોકોની સંખ્યા સાથે આ એક અજબોની સંપત્તિ છે. એટલે મારે કેવું છે, એના ટ્રાઇબલ એરિયાના યુવાનોને ખાસ કેવું છે, કોઈ કોઈ પણ નેતાઓની વાતમાં નહીં આવતા, કોઈ પણ સરપંચની વાતમાં નહીં આવતા. જો તમારે દેહ બચાવવો હોય અને તમારે જો સારી રીતના જીવન કાઢવું હોય તો તમારે આ જમીન અહીંથી છોડવાની નહીં થતી ને તમારે મોટા પાયે વિરોધ કરજો ચોવીસ તારીખે લોક સુનાવણીના દિવસે, એવું મારે તમને કેવું છે. નહીં તો અત્યારના જે વડીલો જે જે લોકો છે એ થોડા ઘણા બંડલો લે ને દારૂ પીને રાતે હુઈ જશે, આપણા સમાજને બાળકોનું નથી વિચારતા, એટલું મને દેખાઈ રહ્યું છે. એટલા માટે અમારે સોશિયલ મીડિયાના મારફતે આ જાણ કરવું પડે છે મારા યુવાનોને અને બહેનોને. નહીં તો આ બહુ ડેન્જર છે, આ લોકો, એનાથી ચેતી જજો. નહીતર બીજે જે રાજ્યમાં બીજે ચાલે છે એવા આપણા લોકોની ટ્રાઇબલ એરિયાની અંદર વસ્તી આપણે વધારે છે, એટલે આપણે બધા એક થઈને લડવું પડશે અને વિરોધ સખતમાં સખત વિરોધ નોંધાવવો પડશે. જય આદિવાસી, જય જોહાર.